એક દિવસ ગૌતમ બુદ્ધ તેમના શિષ્યો સાથે પ્રવાસ કરી રહ્યા હતા. મુસાફરી કરતા તેઓ જંગલમાં પહોંચ્યા. બધા લાંબા સમય સુધી ચાલતા હોવાથી શિષ્યો થાકી ગયા હતા. એક શિષ્યએ બુદ્ધને કહ્યું કે આપણે હવે થોડો આરામ કરવો જોઈએ, આપણે ખૂબ થાકી ગયા છીએ. બુદ્ધે શિષ્યની વાત સાંભળી અને ઝાડ પાસે રોકાઈ ગયા. બુદ્ધે એક જગ્યાએ પર બેસીને ધ્યાન કરવા લાગ્યા. શિષ્યો પણ ત્યાં આરામ કરતા હતા. થોડીવાર પછી એક સિંહ ત્યાં આવ્યો. સિંહને જોઈને બધા શિષ્યો ડરી ગયા અને પોતાનો જીવ બચાવવા ઝાડ પર ચડી ગયા, પરંતુ બુદ્ધ ત્યાં જ ધ્યાનમાં બેઠા હતા. એક શિષ્યએ બૂમ પાડીને કહ્યું કે તથાગત, તમે તરત ઝાડ પાસે આવી જાઓ, એક સિંહ આપણી તરફ આવી રહ્યો છે. ત્યારે જ બીજી ક્ષણે સિંહ ત્યાં પહોંચી ગયો. સિંહે બુદ્ધના પગ સૂંઘ્યા અને આગળ વધ્યો. આ જોઈને શિષ્યો આશ્ચર્યચકિત થઈ ગયા. સિંહના ગયા પછી શિષ્યો નીચે આવ્યા. થોડા સમય પછી બુદ્ધને એક મચ્છર કરડ્યું, ત્યારે બુદ્ધે તરત જ તેમના હાથથી મચ્છરને દૂર કરી દીધું. આ જોઈને એક શિષ્યએ કહ્યું કે થોડા સમય પહેલા સિંહ આવ્યો હતો ત્યારે તમે તેમની પાસે ચૂપચાપ બેઠા હતા, પરંતુ નાનકડા મચ્છરના કારણે તમને પરેશાની થઈ રહી છે. ત્યારે બુદ્ધે કહ્યું કે જ્યારે સિંહ આવ્યો હતો ત્યારે હું ધ્યાન કરી રહ્યો હતો, હું મારા આત્મા સાથે હતો. અત્યારે હું ધ્યાનમાં નથી અને હું તમારી સાથે છું. આ બે પરિસ્થિતિઓ વચ્ચે મોટો તફાવત છે. જ્યારે હું ધ્યાનમાં હતો ત્યારે બહારની વસ્તુઓ મારા પર અસર કરતી ન હતી. હવે જ્યારે હું ધ્યાનમાંથી બહાર આવ્યો ત્યારે નાનકડો મચ્છર પણ મને મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. આ વાત દ્વારા બુદ્ધે શીખવ્યું કે જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ ત્યારે આપણે આપણા આત્માની સાથે રહીએ છીએ અને આપણું મન કોઈ પણ બાહ્ય વસ્તુથી વિચલિત થતું નથી. બાહ્ય વસ્તુઓ આપણને પ્રભાવિત કરી શકતી નથી. ધ્યાન કરવાથી આપણી આસપાસ વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. જ્યારે સિંહ આવ્યો ત્યારે મારી આસપાસનું વાતાવરણ શાંત અને સકારાત્મક હતું. આ વાતાવરણમાં આવ્યા પછી સિંહનો સ્વભાવ પણ બદલાઈ ગયો અને તે શાંત થઈને ચાલ્યો ગયો. આપણે નિયમિત ધ્યાન કરતા રહેવું જોઈએ, તો જ આપણી બેચેની દૂર થઈ શકશે અને મુશ્કેલીઓ સામે લડવાની શક્તિ મળશે. મિત્રો, આવા જ અવનવા અને dharmik વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.